કોળી સમાજના એક ઇસમ દ્વારા આદિવાસી લોકોની લાગણી દુભાય છે. ધર્મની લાગણી દુભાતા જ બહેનો અને દીકરીઓ અપમાનિત થયા હોય ત્યારે તેઓ દ્વારા, એટલે કે જે ઈસમ જેના દ્વારા બોલવામાં આવે છે, જેના દ્વારા શબ્દો ઉચ્ચારવામાં આવે છે, તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આદિવાસી સમાજના લોકોએ કરી છે. કોળી સમાજના ઈસમ દ્વારા સોશિયલ Media મારફતે આદિવાસી સમાજ વિશે અઘટિત અને અપમાનિત ભાષાનો ઉપયોગ કરી આદિવાસી સમાજની મા બહેનોને ગાળો બોલી અપમાનિત કરતો વિડીયો વાયરલ થતાની સાથે જ આદિવાસી સમાજના લોકો આ વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
જોહાર, જય ભીલ પ્રદેશ. અ, આદિવાસી પરિવાર દ્વારા અ, આજે દાહોદ ખાતે સાયબર ક્રાઇમમાં અ, અરજી આપી છે. અ, આદિવાસી સમાજને ટાંકીને આર કે ઠાકોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર આદિવાસી સમાજને મા બેનની અ, અભદ્ર ગાળીઓ અને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. અ, તેથી આ જે આર કે ઠાકોર અને અ, વનરાજ ઠાકોર નામની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેના વિડીયો અ, સમગ્ર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ Media પર ફરી રહ્યા છે અને આ બે વ્યક્તિઓએ સમાજનું અપમાન કર્યું હોવાના કારણે અ, તાત્કાલિક ધોરણે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરી છે અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ દ્વારા પણ આ લોકો પર કાર્ય કાર્યવાહી કરવામાં આવે એવી અહીં રજૂઆત કરી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.